જય વડલીયા વાળા ભૂતડા દાદા.
હું આખી લઉં, તું રેવા દે.
નહીં લાવે કેતન, હવે શું કરવું?
તો મિત્રોને બાય બાય કહી દે ને. હવે મિત્રો રાકેશ અગરબત્તી કરે.
વડલીયા વાળા ભૂતડા દાદા અહીંથી તમે, વડલીયા વાળા ભૂતડા દાદા અહીંથી.
તો Jay mataji મિત્રો, R S વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે અમારો નવો વ્લોગ લઈને આવી ગયા છે, કેમ કે રાકેશનો કોલ આવ્યો હતો. રાકેશ કહે કે આપણે આમ જવાનું છે, તો હવે ક્યાં જવાનું છે તો મને નથી ખબર. તો હવે રાકેશ ચાર થાય છે મિત્રો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
તો મિત્રો હવે આપણે જઈએ આગળ.
એક તો ઘારે ને મારે. તો ચાલો મિત્રો,
ભાભી એંથા માથા ભારે
તો ચાલો મિત્રો, હવે અમે તૈયાર થઈ ગયા છે ઓલરેડી અને હવે જઈએ છીએ આપણે વારસુપ રોડ ઉપર આવેલા છે વડલીયા વાળા ભૂતડા દાદા, ત્યાં જવાનું છે. તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. કેમ કે તમે જવું ને?
જઈએ મિત્રો આપણે
તો ચાલો મિત્રો, આપણે હવે મળીએ આગળ.
આગળ. એ ભાઈ ના
કેમ છો મિત્રો, મજામાં ને? તો આ આપણે જઈએ છીએ અત્યારે વાડીએ, થોડું કામ છે એટલા માટે. કેતન પણ આવી ગયો છે, તમે જોઈ રહ્યા છો. હેલો, હવે નાનું બટકું દેખાતું નથી,
થાકી જાય. એટલે આ કઈ ધારો છે?
બહુ ટાર છે અમારા ઘર પાસેનો. તો આપણે પહેલાં દુ વાડીએ થોડું કામ છે, પછી જઈ જઈ આવીએ, પછી ત્યાંથી ડાયરેક્ટ બાઇક લઈ અને જઈએ આપણે વડલીવાળા ભૂતળા દાદા શ્રીફળ ફોડવા. તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો તમે જોઈ શકો છો અમે વાડીએ પહોંચી જશે મિત્રો. જોઈ લો, આ અમારી વાડી છે ને રાકેશ અમારે પાણી પી છે.
કેમ છે મિત્રો?
જોઈ લો મિત્રો, આ અમારી વાડી છે. તમારો અમારો વાડી, હા અમારા આય. હા રાકેશ, હવે કઈ જવાનું છે?
હા, એ વાડી દેખાડ દે, પછી જઈએ આપણે. ઓ કેતન બદામ ખાઈશ.
હમ મિત્રો જોઈ લો, આ બદામ છે અમારે અહીંથી ઉગેલ છે બદામ.
ચાલો મિત્રો, હવે કેતનને બદામ ખાઈ લીધું તો આપણે હવે જઈએ આગળ. થોડુંક મોડું થાય છે આપણે, તો હવે મળીએ વ્લોગમાં આગળ. પડતું નહીં,
મિત્રો જઈએ અમે વડલીયા વાળા જઈએ છીએ મિત્રો. જોઈ લો રાકેશ, કાથી અહીંયા કાથી જવાનું છે?
અહીંથી જવાનું છે એમ કીધું છે, જોયું તો નથી, આપણે જઈએ હવે આગળ.
આપણે આપણે જોયું તો નથી, હવે પૂછ્યું આપણે આગળ.
હા, કોઈ મળે તો એને પૂછીએ એમ.
હા તો મળીએ હવે આપણે આગળ.
વડલીયા વાળા ભૂતડા દાદા અહીંથી તમે, વડલીયા વાળા ભૂતડા દાદા અહીંથી. વડલીયા વાળા ભૂતરા દાદાનું એડ્રેસ આવી ગયું છે.
કુકડા આવી ગયા છે,
અમે કુકડા આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો.
જોઈ લો.
કુકડાને કોઈ દી જોયા છે કે નહીં મિત્રો? તમે કોમેન્ટમાં જરૂર બતાવજો કેમ છે કુકડા, જોઈ લ્યો.
બકરી છે મિત્રો, કુકડા છે.
તો ફાઇનલ મિત્રો હવે અમે બાઇક સામે રાખી દીધી છે, કેમ કે ત્યાંથી આગળ હાલે એમ નથી. તમે જોઈ રહ્યા છો અમે વાડીમાં કપાસ વાવ્યો છે અને સામે દેખાય છે વડલીવાળા ભૂતદાદાનું મંદિર છે. અને હું કેતન આપણે હાલે આવ્યા છે, તમે જોઈ રહ્યા છો.
રાકેશ થોડીક બીક લાગે અહીંયા, કેમ કે હાવજ હોય તો
કપા વીણવા લાગી જાય, કપા વીણવા. જો કપા કેવો છે, જો જોરદાર છે. તમે તો
આવું જોઈએ કોક દી કપા વીણવા દાડીએ.
<laughs> દાડિયા કરવા પડશે કદાચ. તો મિત્રો ચાલો આપણે જલ્દી હવે ચાલ્યા જઈએ અને વડલીવાળા ભૂતદાદા પહોંચી જઈએ, પછી આપણે મળીએ વ્લોગમાં આગળ. કે તને કેમ બીક લાગે છે?
બહુ બીક લાગે.
તો ચાલો મિત્રો મળીએ વ્લોગમાં. ચાલો મિત્રો તમે જોઈ રહ્યા છો તો હવે ફાઇનલી આ ડેલી પણ ખોલી નાખી છે અને આ કુકણિયા વાળા મતલબ વડલીવાળા ભૂતદાદાનું મંદિર છે. તો હવે અમે પહેલાં દર્શન કરી લઈએ ને તમને પણ દર્શન કરાવી દઈએ મિત્રો. તો ચાલો આપણે જઈએ દર્શન કરવા અને પછી દર્શન કરીએ અને શ્રીફળ ફોડવાનું છે. તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. દર્શન કરી લઈએ મિત્રો, તમે જોઈ રહ્યા છો આ વડ છે, આ મંદિર છે વડલીવાળા ભૂતદાદાનું. દરવાજો ખુલે છે ને? હમ
મને લાગે નહીં ખોલતું. મિત્રો રાકેશ દર્શન કરે છે, જોઈ લો મિત્રો તમે.
હે વડલીવાળા ભૂતરા દાદા, મિત્રોને પણ દર્શન કરાવી દે. ઘડી કેમાં બિસ્ટોલ છે, પીવરાવી દે દાદા.
હમ
રહી ગઈ, થઈ ગઈ કે બાકી છે? થોડીક થઈ ગઈ, થોડીક બાકી. રેડી.
હમ મૂકી દે, રહી ગઈ.
અરે વાહ કેતન, તારી કલા. તો ચાલો મિત્રો તમે પણ દર્શન કરી લેજો, કરી લો.
મિત્રો દર્શન કરી લો. મિત્રો રાકેશ અગરબત્તી કરે છે.
ચાલો મિત્રો આપણે શ્રીફળ ફોડી નાખીએ.
રાકેશ નારિયેલ ફોડે છે મિત્રો, જોઈ લો. અને આ અહીંયા મંદિર છે ને એમાં લખ્યું છે જય શ્રી જાનબાઈ માં, તમે દર્શન કરી લો.
ઘરેથી સાલા ઉછીને આવ્યો તો સારું હતું.
આ ડબલ મહેનત ઓલી ઓલી પણ ભૂતા દાદા ગયા હતા એ ડબલ મહેનત છે ખબર છે.
અહીંયા તને ડબલ મહેનત છે, જોયા વગરના લઈને આવ્યા. જય વડલીવાળા ભૂતા દાદા.
કેમ કે તને જોયું ને
હા યાર.
કેમ લોકેશન કેમ છે?
હમ પણ અહીંયા હાવજની બીક છે એટલે વેલે જવું પડે. રાત થાય ને એટલે અહીંયા હાવજ આવી જાય.
એવું છે. તો ચાલો મિત્રો હવે આપણે ઘરે જઈએ. અહીંથી હવે પગે લાગી લીધા છે, હવે સપલા બપલા પહેરી લઈએ, પછી આપણે જઈએ આપણી બાઇક પાસે, ફોર્ચ્યુનર પાસે.
પર્સનલ.
કેમ કે મજા આવે કે
હમ ઓલું છે રાકેશ, આમ જો.
કઈ? હા હરણ છે, હાવર નથી.
હા હું આખી લઉં, તું રેવા દે.
નહીં લાવે હલાવે દંડના બહુ મારે એડિટ કરવો ભારી પડી જાય.
હા લાવો બધે.
ફોન નો હલાવે એમ
મિત્રો અમે આમ તો રાકેશ રોદા કેવા લાગે રાકેશ?
બહુ લાગે રોડ જ ખરાબ છે.
રોડ જ ખરાબ લાગે ને. આ તો આડી આખું આપણે હોઈએ છીએ રસ્તે.
ખાણ તો દેખાડ મિત્રોને,
હા
કૂવો દેખાડ, કૂવો. ઓહો
આ હો મોત નો કૂવો. ચાલો મિત્રો ખાય છે
ચાલો મિત્રો મળીએ હવે વ્લોગમાં.
આગળ.
મિત્રો હવે અમે ઘરે આવી ગયા છે. કે તને હવે શું કરવું?
તો મિત્રોને બાય બાય કહી દઈએ ને. આ અમે રાકેશના ઘરે આવી જશે. તો મિત્રો આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ અને આવો નવો વ્લોગ અમારી ચેનલમાં આવતો રહેશે. અને તમે ચેનલમાં ન હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ વડલિયા વાળા ભૂતા દાદા.
તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય જય વડલીયા વાળા ભૂતડાદાદા. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.